નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી ગરમીનો પારો આસમાને પહોંચ્યો હતો, પરંતુ ત્રણ દિવસથી આ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જેને લઈને ગુજરાતવાસીઓએ રાહતનો શ્વાસ લીધો છે. આગામી દિવસોને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે કયા જિલ્લાઓમાં કેટલું તાપમાન રહેશે અને કઈ જગ્યાએ વંટોળ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આગામી સાત દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે. આ ઉપરાંત આગામી ત્રણ દિવસ સુધી પાટણ, બનાસકાંઠા, કચ્છ અને સુરેન્દ્રનગરમાં આંધી અને વંટોળની સ્થિતિ સર્જાઈ શકે છે. આ દરમિયાન પચીસથી લઈને ત્રીસ કિમીની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવના પણ રહેલી છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ચાર જૂનના દિવસે રાજ્યમાં સૂકું વાતાવરણ રહેશે. આ દરમિયાન કચ્છમાં પાંત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રી તાપમાનની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે ભુજમાં આડત્રીસથી લઈને ચાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ છે. આ ઉપરાંત ચાર જૂનના દિવસે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગરમાં આ દિવસે બેતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. વધુમાં તમને જણાવી દઈએ કે હાલમાં જ ગુજરાતમાં અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ થઈ ગયું છે. રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું છે કે આ સાત દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ તાપમાન ડિક્રીઝિંગ ટેન્ડન્સીમાં રહેશે, જેને કારણે સાત દિવસમાં બેથી લઈને ત્રણ ડિગ્રી ઘટવાની આગાહી કરવામાં આવી છે. મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે દેશમાં કેરળમાં ચોમાસાના વધામણા થઈ ગયા છે, ત્યારે સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતાઓ છે. તેમાં ચારથી લઈને પાંચ દિવસ ઉપર નીચે રહેવાની શક્યતા પણ રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ રાજ્યના હવામાનને લઈને મોટી આગાહી કરી છે. મિત્રો, રાજ્યમાં કાળઝાળ ગરમી બાદ આંશિક રાહત મળી ગઈ છે. હવામાં ભેજનું પ્રમાણ વધતા વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, તેમજ પવનની ગતિ સામાન્ય કરતાં વધી છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં આંધી વંટોળ રહેવાની આગાહી કરવામાં આવી છે. કેરળમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, ત્યારે ગુજરાતમાં ચોમાસાનું વિધિવત રીતે આગમન ક્યારે અને જૂન મહિનામાં કેવો વરસાદ થશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે હાલ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને આંધી વંટોળનું પ્રમાણ વધવાનું છે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભાગોમાં રોહિણી નક્ષત્ર ઉતરતા વરસાદ થવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોમાં ધૂળની આંધી વંટોળ રહેવાની શક્યતા પણ રહેલી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે છ જૂન સુધીમાં રોહિણી નક્ષત્રનો વરસાદ આંધી વંટોળ સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં રહી શકે છે. જોકે ચોમાસા પૂર્વે આવી ગતિવિધિ થતી હોય છે, આંધી પછી વરસાદ આવતો હોય છે.
રોહિણી નક્ષત્રમાં જ્યાં જ્યાં વરસાદ થાય ત્યાં પૂર્ણ વરસાદ થતો હોય છે તેવું માનવામાં આવે છે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું છે કે પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતાઓ રહેશે. આઠ જૂન આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. ચોમાસાની ગતિવિધિ જોર પકડશે. ચૌદ જૂન પછી અરબ સાગરમાં પણ લો પ્રેશર બને અને વાવાઝોડું બનવાની શક્યતા રહેશે, જેને કારણે પણ સારો વરસાદ થવાની શક્યતા રહી શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ચોમાસું કેરળના કાંઠે પહોંચી ગયું છે. અરબી સમુદ્રમાં કરંટ જોવા મળશે. પવનની ગતિ તેજ રહેશે. આઠ જૂને દરિયામાં પવનો બદલાશે અને પવનનું જોર પણ વધી શકે છે. આઠથી લઈને ચૌદ જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે, જેને મૃગશીર નક્ષત્રનો વરસાદ કહેવાય છે, તો જીવાતની શક્યતા રહે છે. તેમજ બાવીસથી લઈને અઠ્યાવીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રનો વરસાદ પણ સારો ગણાય છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે સારો વરસાદ જુલાઈ અને ઓગસ્ટમાં થવાની શક્યતા રહેશે. દેશમાં ઘણા ભાગોમાં પૂરની સ્થિતિ રહી શકે છે. ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થશે. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે. સાબરમતી નદી બે કાંઠે થઈ શકે છે. હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને ચોમાસું નજીકમાં છે. પંદર જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું આવવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, ચોમાસાની અપડેટ ઉપર એક નજર કરીએ તો ભારતમાં જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે. ચોમાસું કેરળની સાથે પૂર્વોત્તરના રાજ્યોમાં પણ પહોંચી ગયું છે. કેરળમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે અને આવનારા સાત દિવસ સુધી ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ગુજરાતમાં હાલ આપણે બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. મોટાભાગના વિસ્તારો ભારે ગરમીનો સામનો કરી રહ્યા છે અને કેટલાક વિસ્તારોમાં ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે કેટલાક જિલ્લાઓમાં ધૂળભરી આંધી આવી શકે છે. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર રહે તેવી શક્યતાઓ છે. ચોમાસાની શરૂઆત બાદ દેશના અન્ય વિસ્તારોમાં તે ક્યારે પહોંચશે તેના ઉપર સૌ કોઈની નજર છે અને ગુજરાતમાં વરસાદ ક્યારે શરૂ થશે જેનાથી ગરમીમાંથી રાહત મળે. મિત્રો, આ વર્ષે ચોમાસું તેની નિર્ધારિત તારીખ કરતાં વહેલું શરૂ થઈ ગયું છે અને ઝડપથી દેશના અલગ અલગ વિસ્તારો સુધી પહોંચી રહ્યું છે. હવામાન વિભાગનું એવું કહેવું છે કે ચોમાસું આગળ વધે તેવી તમામ અનુકૂળ પરિસ્થિતિઓ બની છે અને આવનારા દિવસોમાં તે બીજા વિસ્તારોને પણ કવર કરી લેશે. સામાન્ય રીતે ચોમાસું બે તરફથી આગળ વધે છે, અરબી સમુદ્ર તરફથી અને બંગાળની ખાડી તરફથી. કેરળ બાદ ચોમાસું તમિલનાડુ, કર્ણાટક, મહારાષ્ટ્ર થઈને ગુજરાત સુધી પહોંચે છે. કર્ણાટકના તમામ ભાગોને ચોમાસું સામાન્ય રીતે પાંચ જૂનની આસપાસ કવર કરી લે છે, જે બાદ દસ જૂનની આસપાસ તે મુંબઈ સુધી પહોંચી જાય છે અને ત્યાંથી ચારથી લઈને પાંચ દિવસમાં ગુજરાતમાં તેની એન્ટ્રી થાય છે. હવામાન વિભાગનું એવું કહેવું છે કે શુક્રવારે ચોમાસાની બંગાળની ખાડી તરફની શાખા આગળ વધી છે, જેમાં ત્રિપુરા, મેઘાલય, આસામ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ સુધી ચોમાસું આગળ વધી ગયું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આવનારા બેથી લઈને ત્રણ દિવસમાં ચોમાસું કર્ણાટક, તમિલનાડુના કેટલાક વધારે વિસ્તારો સુધી પહોંચી જશે.
હાલની સ્થિતિ પ્રમાણે જોઈએ તો ચોમાસું સમય કરતાં થોડું વહેલું આગળ વધી રહ્યું છે અને ઝડપથી નવા વિસ્તારોને આવરી રહ્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં આવનારા બેથી લઈને ત્રણ દિવસ સુધી ઝડપી પવનો ફૂંકાશે. તેમાં ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં પવનની ગતિ હજી બેથી લઈને ત્રણ દિવસ સુધી જોવા મળશે. કચ્છ, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર જિલ્લામાં હવામાન વિભાગે ઝડપી પવનની સાથે ધૂળભળી આંધીની આગાહી કરી છે. આ જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં ધૂળિયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. ત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારા તરફના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હવે વાદળો દેખાવાની સંભાવનાઓ છે, પરંતુ વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. તો બીજી તરફ રાજ્યમાં હજી પણ ગરમી ઘટે એવી સંભાવના દેખાઈ રહી નથી. અનેક વિસ્તારોમાં હજી પણ ગરમીનો પારો ઊંચો રહેશે. આ સાથે પવન અરબી સમુદ્ર પરથી આવતો રહેશે. ગુજરાતમાં જૂનના બીજા અઠવાડિયાથી લઈને ચોમાસાની પહેલી વરસાદી ગતિવિધિઓ શરૂ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. જે બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે. હાલની સ્થિતિ પ્રમાણે જ જો ચોમાસું આગળ વધે અને તેમાં કોઈ ફેરફાર ન થાય તો રાજ્યમાં આ વર્ષે સમયસર ચોમાસું શરૂ થાય તેવી શક્યતાઓ છે. બે હજાર ત્રેવીસમાં ચોમાસું સાત દિવસ મોડું શરૂ થયું હતું, જે બાદ ગુજરાતમાં પહોંચતા પહેલાં ફરી ચોમાસું આગળ વધવાનું થોભી ગયું હતું, જેને કારણે રાજ્યમાં લગભગ દસ દિવસ જેટલું ચોમાસું મોડું પહોંચ્યું હતું. જોકે બિપોરજોય વાવાઝોડાને કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં ચોમાસું પહોંચે તે પહેલાં જ વરસાદ થઈ ગયો હતો. મિત્રો, ગુજરાતમાં હાલની સ્થિતિ પ્રમાણે કેરળમાં ચોમાસાની શરૂઆત સમયસર જ થઈ ગઈ છે. આ ઉપરાંત હવામાન વિભાગે કહ્યું છે કે ચોમાસું આ જ રીતે આગળ વધે તેવી તમામ અનુકૂળ પરિસ્થિતિઓ દેખાઈ રહી છે, જેથી ચોમાસાને અસર કરતા કોઈ પરિબળોમાં ફેરફાર ન થાય તો ગુજરાતમાં ચોમાસું સમયસર પહોંચે તેવી સંભાવનાઓ છે. છેલ્લા બે ત્રણ દિવસથી કેરળ અને તેની આસપાસના વિસ્તારોમાં સતત ધોધમાર વરસાદ પડ્યા બાદ હવામાન વિભાગે ચોમો બેસવાની જાહેરાત કરી છે. ગુજરાતમાં ચોમાસું બેસવાની અધિકૃત તારીખ પંદર જૂન છે અને જો સ્થિતિ સામાન્ય રહી તો રાજ્યમાં તેની આસપાસ જ ચોમાસું એન્ટ્રી કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગના વિવિધ મોડલો અનુસાર ગુજરાતમાં ચોમાસું પહોંચે તે પહેલાં જ વરસાદ શરૂ થવાની શક્યતાઓ છે. સામાન્ય રીતે દરેક રાજ્યમાં ચોમાસા પહેલાં વરસાદી ગતિવિધિ શરૂ થઈ જતી હોય છે અને બાદમાં તે ચોમાસું પહોંચતું હોય છે. ગુજરાતમાં હાલ અનેક વિસ્તારોમાં ગરમી પડી રહી છે. થોડા દિવસ પહેલાં રાજ્યના અનેક વિસ્તારોએ ભીષણ ગરમી સાથે હીટવેવનો સામનો કર્યો હતો. ગુજરાતના અનેક વિસ્તારોમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ પિસ્તાલીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાક સુધી પહોંચી જતી હતી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હજી પણ બે દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઝડપી પવન ફૂંકાશે અને જૂનની શરૂઆતથી આ પવન ધીમો પડવાની શક્યતાઓ છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ધૂળવાળી આંધી આવવાની ચેતવણી આપી છે. આ વિસ્તારોમાં બે દિવસ સુધી પવનની ગતિ ચાલીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાકની રહેવાની સંભાવનાઓ છે અને તેની સાથે ધૂળ ઉડવાની પણ સંભાવના રહેલી છે. તો કેટલાક વિસ્તારોમાં વાતાવરણ ધૂંધળું થતું હોય તેવું લાગશે. ગુજરાતમાં હાલ જે ગરમી પડી રહી છે તે હજી આવનારા કેટલાક દિવસો ચાલુ રહેશે. તાપમાનમાં વધારે કોઈ ઘટાડો થાય તેવી શક્યતા ઓછી છે.
રાજ્યમાં વરસાદ ગતિવિધિઓ શરૂ થાય બાદ તાપમાનમાં ફેરફાર થવાની શક્યતાઓ છે.